અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વ્લાદિમીર પુતિન અને વોલોદિમીર ઝેલેન્સકી સાથે વાતચીત કરીને યુક્રેન યુદ્ધના અંત માટે પ્રયાસ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઓગણીસ મે બે હજાર પચીસના રોજ રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને યુક્રેનિયન રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સકી સાથે અલગ અલગ વાતચીત કરીને યુક્રેનમાં ચાલી રહેલા યુદ્ધનો અંત લાવવાનો પ્રયાસ કર્યો. ટ્રમ્પે આ યુદ્ધને રક્તરંજિત ગણાવતા બંને નેતાઓ સાથે શાંતિ સ્થાપવા માટેની શક્યતાઓ પર ચર્ચા કરી. આ વાતચીતમાં નાટો દેશોના નેતાઓ પણ સામેલ થયા, જેમણે યુક્રેનની સુરક્ષા અને શાંતિ માટેના પ્રયાસોને સમર્થન આપ્યું. ટ્રમ્પે પુતિન સાથેની વાતચીતમાં યુક્રેનના નાટો સાથે જોડાવાની ઈચ્છા અને રશિયાના દાવા પર ચર્ચા કરી. પુતિને યુક્રેનના નાટો સાથે જોડાવાની ઈચ્છાને સ્વીકારતા યુક્રેનના રશિયાના દાવા પર ચર્ચા કરવા માટે તૈયાર હોવાનું જણાવ્યું. ટ્રમ્પે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સકી સાથેની વાતચીતમાં યુક્રેનની સુરક્ષા અને શાંતિ માટેના પ્રયાસોને સમર્થન આપ્યું. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સકી અને યુક્રેનના અધિકારીઓએ યુક્રેનની નાટો સાથે જોડાવાની ઈચ્છાને પુષ્ટિ કરી છે. તેમણે યુક્રેનની સુરક્ષા અને શાંતિ માટેના પ્રયાસોને સમર્થન આપ્યું છે. યુક્રેનના અધિકારીઓએ યુક્રેનના નાટો સાથે જોડાવાની ઈચ્છાને પુષ્ટિ કરી છે.